ગાયખાસ ચવડવેલ રસ્તે કોઝવે ઓળંગવા જતા તણાઈ જવાથી મૃત્યુ પામનારા ડાંગ જિલ્લાના રહેવાસી ઉમેશ અર્જુન ઠાકરેના વારસદારને 4 લાખની સહાય અપાઈ. ડાંગ જિલ્લામાં ચાલુ ચોમાસાની ઋતુમાં 9થી વધુ લોકો તણાઈ ગયા હતા, ત્યારે સરકારશ્રી દ્વારા તેમને સહાયની ચૂકવણી કરવામાં આવી છે. ગત તારીખ 26મી જુલાઈ 2024ના રોજ ડાંગ જિલ્લાના ગાયખાસ ચવડવેલ તરફ જતા રસ્તામાં કોઝવે ઓળંગતા નદીના પ્રવાહમાં તણાઈ જવાથી મૃત્યુ પામનાર ગાયખાસના રહીશ સ્વર્ગસ્થ ઉમેશભાઈ અર્જુનભાઈ ઠાકરે, ઉંમર વર્ષ 35ના વારસદારને રૂપિયા 4 લાખની સહાય ચૂકવવામાં આવી છે. કુદરતી આપત્તિને કારણે થયેલા આ મૃત્યુના કેસમાં મૃતકના વારસદાર તેમના પિતા શ્રી અર્જુનભાઈ હિરાજીભાઈ ઠાકરેને આ મંજૂર થયેલી રકમનો હુકમ ડાંગના ધારાસભ્ય વ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયન સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં એનાયત કરાયો હતો.
ચાલુ સિઝનમાં ડાંગ જિલ્લામાં થયેલ વરસાદની સિઝનમાં જે માનવ મૃત્યુના કેસો બન્યા છે કે કાચા પાકા મકાનોના નુકસાન થયેલા છે, પશુ મૃત્યુનું નુકસાન થયેલા છે, જેની વિગતો આ પ્રમાણે છે. કુલ ડાંગ જિલ્લામાં કુલ આ સિઝનમાં કુલ 9 માનવ મૃત્યુ થયેલ છે. એમાંથી 5 માનવ મૃત્યુના કેસો મંજૂર કરીને એ લોકોને 20 લાખ રૂપિયા જેટલાની સહાય ચૂકવણી કરવામાં આવેલ છે. તે રીતના પશુ મૃત્યુમાં કુલ 16 કેસો બનેલા છે. એમાંથી જે મંજૂર કરવાપાત્ર કેસો હતા એમાંથી 2,96,800ની ચૂકવણી કરવામાં આવેલા છે. ઘર વખરીમાં કુલ 6 કેસો થયેલા, એમાં 30,000 રૂપિયાની ચૂકવણી થઈ ચૂકેલ છે. માનવ ઈજા કે ઝૂંપડામાં જે 2 કેસો હતા ઝૂંપડા નુકસાનમાં, એમાં 8,000ની ચૂકવણી કરવામાં આવે છે. પછી અંશતઃ જે કાચા મકાનને નુકસાનના કેસો જે હતા એમાં લગભગ 52,000 રૂપિયાની ચૂકવણી આપણે કરવામાં આવેલી છે. પછી નુકસાન પામેલા કાચા મકાન સંપૂર્ણ હોય એવા 4 કેસોમાં 4,85,000 રૂપિયાની ચૂકવણી થયેલી છે. તેવી જ રીતે પાકા મકાનમાં જે અંશતઃ નુકસાન થયું એવા જે 7 કેસો મંજૂર થયેલા છે, એમાં 45,000 રૂપિયાની ચૂકવણી વહીવટીતંત્ર તરફથી જે અસરગ્રસ્તો છે એ લોકોને કરવામાં આવેલ છે.